નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિત વોરા. ગોપાલ ઇટાલિયા ભવ્ય જીત તરફ આગળ વધી રહ્યા છે અને લગભગ તેમની જીત કન્ફર્મ થઈ છે. ત્યારે મારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે. મારી સાથે એ વ્યક્તિ છે કે જે બિલખા ખાતે આમ આદમી પાર્ટીમાં જોડાણા હતા ને તેમને 300 કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી લઈ આમ આદમી પાર્ટીમાં જોડાણ કરાવ્યું હતું. શું નામ તમારું ભાઈ?
મારું નામ છે જય કેશવાલા. હું કેશોદ તાલુકા યુવા ભાજપમાં પ્રમુખ હતો, પરંતુ ભાજપની અંદર પોતે ભાજપ છે એને પોતે મૂળ વિચારધારાથી વિપરીત દિશામાં જઈ રહી હતી, એટલે માટે અત્યારે ભાજપમાં આખામાં અસંતોષ જ છે. એ આ જીતનું કારણ જ એ છે. અને વિસાવદરની જનતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે ગોપાલભાઈ ઇટાલિયાને એટલી મોટી જંગી બહુમતીથી જીતાડી રહ્યા છે, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા છે એ ખેડૂતના નેતા છે, એટલા માટે થઈ. અને આજે એક એવા સૂર્યોદયનો ઉદય થયો છે, વિસાવદરની જનતાએ કર્યો છે અને વિસાવદરની જગ્યામાંથી થયો છે કે ગુજરાતની અંદર કે જે ભ્રષ્ટાચારને અંધકારને આજે દૂર કરશે એવા એક સૂર્યોદયનો ઉદય છે, જેમનું નામ છે ગોપાલભાઈ ઇટાલિયા. આજે જંગી બહુમતીથી ચૂંટાઈ રહ્યા છે, તો આપણે સૌ એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ ગોપાલભાઈ ઇટાલિયા અને વિસાવદરની જનતાને.
જયભાઈ જ્યારે જોડાણ ત્યારે હું બિલખા ખાતે હતો, ખુદ ગોપાલ ઇટાલિયાએ તમને પાર્ટીમાં જોડાણ કરાવ્યું હતું, તમારી સાથે મુલાકાતો પણ કરી હતી. શું શું કામો કરવાની વાત થઈ છે?
ગોપાલભાઈ ઇટાલિયાએ મારી સાથે જે કંઈ અમે કામ, જ્યારે હું ભાજપમાં એવા કોઈ પણ કામ નથી, કારણ કે ભાજપની અંદર કોઈ પણ અધિકારીઓ છે એ કોઈ કોઈનું માનતા નથી. અને મેં આધાર કાર્ડના પણ એવા મુદ્દા ઉઠાવ્યા હતા, ત્યારે પણ કોઈએ અમારું સાંભળ્યું નહોતું. પછી મને એમ થયું કે ખરેખર ભાજપની અંદર કોઈ પણ નાના ગરીબ માણસોના કામ થતા નથી, ખેડૂતના કામ નથી થતા, વિદ્યાર્થીઓને અત્યારે અત્યાચાર થઈ રહ્યો છે. ત્યારે હું એક ગોપાલભાઈ ઇટાલિયા જવાનો મેં સહારો લીધો અને ગોપાલભાઈ ઇટાલિયાએ મને વાયદો કર્યો કે આપણે નાનામાં નાના જમીન સ્તરોના લોકોના આપણે કામ કરવાના છે, એટલા માટે થઈ અને હું આમ આદમી પાર્ટીમાં જોડાયો હતો.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમારો સંપર્ક ના કર્યો નીકળ્યા બાદ?
ભારતીય જનતા પાર્ટીનો સંપર્ક મારે કોઈ મતલબ હું આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે થઈ અને મેં સીધો ગોપાલભાઈ ઇટાલિયાનો સંપર્ક કર્યો, કારણ કે હું એની ઉપર જ્યારે પ્રભાવિત ક્યારે થયો, જ્યારે એણે વિસિયાની જે ઘટના બની હતી અને આમ કોળી સમાજના, હું પણ એક કોળી સમાજનો છું અને કોળી સમાજના લોકો ઉપર ખોટી જે ફરિયાદો કરી હતી, 370 જેવી કલમો લગાડી હતી અને કોળી સમાજ ઉપર એવડો અત્યાચાર કર્યો, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા એક જ વારે આવ્યો હતો. ત્યારથી હું એની ઉપર પ્રભાવિત થયો અને આવનારા સમયમાં ગુજરાતના તમામ લોકો એની ઉપર પ્રભાવિત થાય અને ભાજપમાં મોટું ભંગાણ પડવાનું છે અને ગોપાલભાઈ ઇટાલિયા છે એમની પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ મોટા હીરો બનવાના છે એ હું તમને સંભાવના આપું છું.
તો આ જયભાઈ મારી સાથે હતા, બીજા પણ કાર્યકર્તાઓ છે પાછળની તરફ તમે જોઈ રહ્યા છો. શું કહેશો ભાઈ, કેવી રીતનો હાલ માહોલ ચાલી રહ્યો છે?
અત્યારે ખૂબ ખુશીનો માહોલ છે. વિસાવદરની જનતા અને ખેડૂતોની જીત થઈ છે, ઇકોઝોનની જીત થઈ છે અને આ તમામ મુદ્દાઓ સાથે હવે ગોપાલભાઈ આગળ લડત કરશે અને સામે સરકારને જવાબ આપશે કે શું હવે કઈ રીતના ધારાસભ્યના કામ હોવા જોઈએ એ હવે પછી ખ્યાલ આવશે.
શું શું કામો કરાવવાની ગણતરી રાખી રહ્યા છો, કારણ કે હવે તો વિધાનસભા જવાનું છે?
વિધાનસભાની અંદર જે પણ પડતર પ્રશ્નો છે, અહીંયા જે વાયદાઓ ખોટે ખોટા પેરિસના રોડના અને જે વાયદાઓ છે એ તો પૂરે નહીં કરી શકે, પણ ગોપાલભાઈ 100% પૂરા કરશે અને જનતાની વચ્ચે કાયમી માટે રહેવાના છે.
તો અચ્છા, તમારું શું નામ છે ભાઈ?
કૌશિક.
ક્યાંના છો કૌશિકભાઈ?
કાથરોટા.
શું કહેશો, જે રીતના ગોપાલ હાલ જીતી રહ્યા છે?
1400 માંથી
14,000.
14,000 મતની લીડે ગોપાલભાઈ આગળ છે અને ઇકોઝોન અને સહકારી બેંકમાં કૌભાંડના કારણે ખેડૂતો બધા તૂટી પડ્યા છે. ગોપાલભાઈને કોઈ પણ સંજોગે જીતાડવા જ પડે.
તો શું કહેશો હવે જ્યારે ગોપાલ જીત તરફ આગળ વધી રહ્યા છે વિધાનસભા પહોંચવાના,
2027ની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને પાછો આ જ સીટમાંથી જીતાડવાનો છે.
આ સીટમાંથી પાછા જીતાડવાના છે?
આ જ સીટમાંથી ગોપાલ ઇટાલિયાને બીજે ક્યાંય જવાનું નથી. આ જ સીટમાં જીતાડવાની જવાબદારી અમારી.
ભાજપ અને કોંગ્રેસને કેમ નકાર દીધી જનતાએ?
ભાજપને કોંગ્રેસ તો ક્યાંય હાલે એમ જ નથી. કોંગ્રેસે તો બહુ ખોટું કર્યું આને હાવેણા આમ આદમી પાર્ટીને હરવવા હાટુથી પૈસા બાંટતા હતા હોટલોમાં ને બધે, પણ એનું તોય કઈ ક્યાંય આવ્યું નહીં. દુનિયાના પૈસા બાંટ્યા તોય ક્યાંય કઈ આવ્યું નહીં.
જી, તમારું નામ?
તોફિક ખાન, જુનાગઢ.
બોલો બોલો તોફિકભાઈ, શું કહેશો?
ખાલી દારૂ અને પૈસા વાટવાથી ચૂંટણી જીતી શકાતી નથી સાહેબ. આ લોકો અમારી જીત નથી, આમ આદમી પાર્ટીની જીત નથી, આ ભેસાણ અને વિસાવદરની જીત છે સાહેબ. હવે તમને દેખાશે કે અત્યારે અહીંયાથી ગુજરાતનું પરિવર્તન કેવી રીતના થઈ રહ્યું છે. અહીંયાથી તમને ચોક્કસ દેખાય. અમારી જીત નથી. અમે એમ નથી કહેતા કે અમે આમ આદમી પાર્ટી જીતી ગયા છીએ, લેકિન આ તમારી મહેનત છે. વિસાવદરના લોકો અને ભેસાણના લોકો, આ તમારી મહેનત છે. આજે તમે પંજાબના લોકોની જેમ ગુજરાતને પરિવર્તનનું પાયો નાખ્યો છે. હવે તમે આજથી અહીંયાથી શરૂઆત, ભાજપની બરબાદીની શરૂઆત થઈ ચૂકી છે.
હવે કેવી રીતે સેલિબ્રેશન કેવી રીતે કરવાનું છે?
સેલિબ્રેશન તમે જોતા જાઓ સાહેબ. હવે કઈ સેલિબ્રેશન લોકો કહે છે, સેલિબ્રેશન
ગુજરાત આખું ભાજપના કિરીટસિંહ રાણા
આ
બોલો બોલો. જી જી જી, કિરીટસિંહ રાણા મારી સાથે છે. શું કહેશો
નહીં નહીં, એને કર્યા હતા.
મયુર સાકરિયા.
રાણા સાહેબ, જીત મળી છે આજે?
અત્યારે સમગ્ર ગુજરાતમાં એક જીતનો જશ્ન મનાવશે, એટલા માટે કે સમગ્ર ગુજરાતની 6 કરોડ જનતાનો આજે વિજય થયો છે. ગુજરાતના 5.5 લાખ ખેડૂતોનો આજે વિજય થયો છે. સમગ્ર ગુજરાતમાં આજે દરેક ખેડૂત લાપસીનું આંધણ મૂકશે, કારણ કે આજે સમગ્ર ગુજરાતમાં એક સોનાનો સૂરજ ઉઠ્યો છે. લાખો યુવાનો ગોપાલ ઇટાલિયાની જીતની રાહ જોયા હતા. આજથી ગુજરાતમાં 2027નું મિત્રો ટેલર, 2027ની સેમીફાઇનલ આજે આમ આદમી પાર્ટી અહીં વિસાવદરથી જીતી છે. અને માત્ર વિસાવદર જ નહીં, સમગ્ર ગુજરાતની તમામ જનતાનો આજે ઐતિહાસિક વિજય થયો છે. અને આવનારી 2027માં આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતમાં 27માં ઐતિહાસિક સરકાર બનશે એવો અહીંથી સ્પષ્ટ સંકેત આ વિસાવદરની જનતાએ આપ્યો.
કોંગ્રેસે પણ ગઠબંધન ના કર્યું, ભારતીય જનતા પાર્ટી પણ સામે હતી. કેવી રીતે પછી આ ચૂંટણી લડ્યા? કેવું ઈઝી હતું કે ટફ હતું, અઘરું હતું?
કોંગ્રેસ હતી તે અમારે ગઠબંધન કરવા અમે કીધું હતું, પણ કોંગ્રેસ રહીને હંમેશા ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. એને ભારતીય જનતા પાર્ટી આગળથી પૈસા લઈ અને ભાજપને જીતાડવા માટેના પ્રયત્નો કર્યા હતા, આમ આદમી પાર્ટીને હરાવવાના પ્રયત્નો કર્યા હતા. પણ સમગ્ર ગુજરાતની જનતા આજે કોંગ્રેસને ભાજપની બી ટીમ તરીકે ઓળખી જશે. હવે ગુજરાતની જનતા હંમેશા કોંગ્રેસને હંમેશા નકારશે.
જે કહીને બતાવ્યું હતું ગોપાલ ઇટાલિયાએ કામ કરી બતાવશે?
100% ગોપાલ ઇટાલિયા આજે સમગ્ર ગુજરાતના 18 સમાજનો દિલમાં રહેતો ચિતારો છે. ગોપાલ ઇટાલિયા આવનારી 2027માં ગુજરાતમાં એક નવું સોપાન બનીને મુખ્યમંત્રી બને એવો સ્પષ્ટ સંકેત દેખાય છે.
તો જે રીતે તમે જોઈ રહ્યા છો કે કાર્યકર્તાઓની અંદર હાલ ઉત્સાહનું વાતાવરણ ચાલી રહ્યું છે. મારી પાછળ આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો કે કેટલાય બધા જે કાર્યકર્તાઓ છે તે લોકો હાલ ઉભેલા છે, તે લોકો સેલિબ્રેશન કરી રહ્યા છે. શું નામ તમારું ભાઈ?
કિકાણી ચિરાગભાઈ.
ક્યાંના છો ચિરાગભાઈ?
પાતાપુર.
શું કહેશો, આજે ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે?
બીજું તો શું કે જીતાડ્યા છે, જીતવાનું જ હોય ને.
કોઈ શક જ નથી, જીતી જ ગયા છે ગોપાલભાઈ ઇટાલિયા.
ભાજપ ને કોંગ્રેસ બંનેને હરવી દીધા.
હા.
એના પોટલા ભરાઈ ગયા ભાઈ.
પોટલા ભરાઈ ગયા.
આ સત્યનો વિજય થયો છે, વીરધર્મીઓનો નાશ થયો છે. ગોપાલભાઈ સત્ય ઉપર હાલ્યા છે અને એને કોઈ દિવસ કોઈ દે ખોટા વાયદા નથી કર્યા અને કોઈની ઉપર ટીકા ટિપ્પણી નથી કરી. ખાલી મુદ્દાઓ ખેડૂતોના પ્રશ્નોની વિશે જ વાત કરી છે, એટલે ખેડૂતોએ ગોપાલભાઈને વિજય અપાવ્યો છે. મોટી જીત આ ગોપાલભાઈની ખેડૂતોની છે.
તો શું કહેશો, હવે જે જે કામો ગોપાલ ઇટાલિયાએ કરી રહ્યા હતા એ કામો કરાવશો એમની પાસે?
100% કામો કરાવશે, 100% કામ. ગોપાલ સિવાય કોઈ કામ કરી શકે એમ જ નથી. અને ગોપાલભાઈ, ઘણા એવું કે ગોપાલભાઈ ખેતી નથી કરેલી, પણ ગોપાલભાઈને ક્યાં કોઈની વારીએ પાણી વારવા જવું છે? એને તો ખેડૂતોના પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવવાના હોય છે. ગોપાલભાઈ ખેતી નથી કરી એનો મતલબ એવો નથી કે ખેડૂત નથી એમ.
ભાજપવાળા ક્યાં ખેડૂત છે? ભાજપવાળા ક્યાં ખેડૂત હતા?
તમે કે અમે તમારું નામ?
પ્રવીણભાઈ પંચાલ.
ક્યાંના છો પ્રવીણભાઈ?
થાનના છે, સુરેન્દ્રનગર જિલ્લાના.
અચ્છા, સુરેન્દ્રનગર જિલ્લાના છો. શું કહેશો, છે ત્યાંથી અહીંયા સપોર્ટ કરવા માટે આવેલા?
અમારા પાંચ પાંચ અહીંયા ધારાસભ્ય છે સુરેન્દ્રનગર જિલ્લાના. પણ અહીંયા હાલની તારીખમાં અમારી પરિસ્થિતિ એવી છે કે અમે ભૂલમાં પબ્લિકે જે લાયા એ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અત્યારે હજી હમણાં પુલ અમારો બન્યો છે, એ હાલ ખાડામાં પડ્યો છે.
હાલ ખાડામાં પડેલો.
આ ખાડામાં પડ્યો, એટલે ભાજપ જીતે પણ ખાડામાં પણ જવાનું.
ભાજપ જીતે પણ
ખાડામાં જવાનું.
તો જે રીતે તમે જોઈ રહ્યા
મેકલી દેવાના છે 27માં, એના પોટલા ભરી અને મેકલાઈ દેવાના પાંચે પાંચને.
સદેશમાં ફોટા પાડી નીકળી જવાનું.
પોટલા તો અત્યારે વિસાવદરની જનતાએ પકડી દીધા છે. હાલ આ વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે. આ વિસાવદરની જનતા કોઈ પણ ભ્રષ્ટાચારીઓના ભોળપણમાં આવી જાય એવી જનતા નથી. આ વિસાવદરની જનતાએ 2027નું પરિણામ આખા ગુજરાતને આપી દીધું છે. આ ગુજરાતની અંદરથી 2027ની અંદર આ ભ્રષ્ટાચાર ભાજપની નેતાઓ અને આ ભાજપની સરકારને પોટલા ભરીને ભાગવાના દિવસો આ વિસાવદરની જનતાએ અત્યારે બતાવી દીધા છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે અને ગોપાલ ઇટાલિયાની જીતને લઈ એક માહોલ બન્યો છે.
કાપી નાખો બધું, પછી ઉતારો. આપણે ઇલેક્શનના ફોર્મ ભરવા જે દિવસે અમે ગયા તે દિવસે અમે કીધેલું હતું, ગોપાલભાઈ જીતે છે, દેખો દેખો કોણ આયા, ગોપાલ ઇટાલિયા આયા. વિસાવદર વિધાનસભામાં મારા શબ્દ કીધેલા છે કે 20 દી પહેલા ગોપાલભાઈ 15,000ની લીડથી જીતે છે. જય જવાન, જય કિસાન.
તો જે રીતે તમે જોયું કે ગોપાલ ઇટાલિયાની જીતના દાવા અહીંયા હતા. શું કહેશો?
નહીં બા, મારે કાંઈ કેવું.
તો જે રીતે તમે હાલ જોયું કે ગોપાલ ઇટાલિયાની જીતના દાવા હતા અને દાવાઓ આજે સાચા પડ્યા. ગોપાલ ઇટાલિયાએ વિજય મેળવ્યો અને આ વિજય મેળવ્યા બાદ તે હવે ગોપાલ ઇટાલિયામાંથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બની ગયા છે. ત્યારે આ જીત બાદ કાર્યકર્તાઓની અંદર એક જબરજસ્ત ઉત્સાહ લાગી રહ્યો છે અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે કઈ
અમારું કેશુ બાપાનું જાળવી રાખ્યું અમારા ગોપાલભાઈ ઇટાલિયાએ. અમારા કેશુ બાપા મરણ પથારીએ ફર્યા પણ અમારું રાખી દીધું એને ભાઈ. આ વિસાવદરની જનતાએ ઓ ભાઈ, બાપ બાપ ભાઈ.
કહેતા હતા, ગોપાલ ઇટાલિયા એવું કહેતા હતા કે મેં કેશુ બાપાના આશીર્વાદ લીધા, આશીર્વાદ ફેડ્યા?
અરે ફર્યા, હું એને કયો એવા ફૂલ ફર્યા, ફૂલ ફર્યા. એ અટાણે વિસાવદરની યાર્ડમાં એનો ફોટો છે ને, અહીંયા પગે લાગ્યા હાથ જોડીને, અને એક કલાક તો હુતા હુતા એને જપ કર્યા કે મારી ભૂમિ છે, મારા બાપાને કે જાવી ન જોઈ. મુખ્યમંત્રી અહીંથી પેદા થયા હતા, વિસાવદરમાંથી મુખ્યમંત્રી. એવું આ કરવાનું છે, આખા ગુજરાતમાં એવું કરવાનું છે.
જીતી તો ગયા, હવે કામો હું શું કરાવવાના?
કામો અમે કે કામ એમાં કાંઈ પાછું જ નથી પડવાનું. પેરિસ રોડ, અમારે પેરિસ રોડમાં એમ નહીં હાલી ગઈ ભાઈ. અમારા જે રોડ છે ને એ રેડી છે, પેરિસ રોડમાં અમે નહીં હાલી ગઈ.
કિરીટ પટેલ ને કોંગ્રેસ હારી ગયા, શું કહેશો?
કિરીટ પટેલ ને કોંગ્રેસ એને ઘેરે જ રહેવાનું છે, ઘેરે જ રહેવાનું છે. હાવ કિરીટ પટેલ ને કોંગ્રેસ ને.
જે વિસાવદરની ધરાની જે એક અગત્યની એક ઇતિહાસ રહ્યો છે તેને જાળવી શકશે ગોપાલ ઇટાલિયા?
ગોપાલ ઇટાલિયા કયો 100%, 100% જાળવી શકશે. અને નાના માણસોમાં તો પેલા છે, નાના માણસોમાં ગમે અહીંયા હોય, ગુજરાતમાં ગમે એવો કેસ હોય, ગમે એવો અહીંયા ગોપાલ ઇટાલિયાનો હાથ હોય, હોય ને હોય, પરબારો ઠેકડો મારીને જાય.
ચૂંટણી પહેલા તમે કહી રહ્યા હતા કે હાવજ જશે વિધાનસભામાં. મેં
હા, 100%ની વાત છે, 100%. અમારું હાપર ગામ છે, અહીંયા અમે એને 1276માં આપ્યા હોય, એમાં 900માં તમારા હાપરના છે.
હાપરના 976માં?
હા, 900માં ફાઇનલ છે અમારા ગોપાલ ઇટાલિયાના. ભાજપ વાળાને અમે ઘેરે મોકલી દીધા, ઘેરે.
તો ખેર, જે રીતે તમે જોયું કે ગોપાલ ઇટાલિયાને ઘરે મોકલી દીધા. જી, બોલો બોલો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ આવી ચૂક્યા છે. ચૈતર વસાવા પણ જે રીતના તમે જોઈ રહ્યા છો કે હાલ પિક્ચરની અંદર આવી ગયા છે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં. તેમને પણ જંગી પ્રચાર કર્યો હતો અને આ પ્રચાર બાદ તે પણ હાલ જે છે તે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં જે સેલિબ્રેશન થઈ રહ્યું છે ત્યાં આવી રહ્યા છે. ત્યારે ગોપાલ ચૈતર વસાવાનો ઇન્ટરવ્યૂ પણ તમને બતાવીશ આગલા વિડીયોમાં. હાલ આ વિડીયોમાં રજા આપશો. TIMES OF GUJARAT સાથે જીશાન સૈયદ સાથે મૂવી બોલા, TIMES OF GUJARAT, Junagadh.